નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં વાત કરીશું સરકારી ભરતીઓની. આવનારા સમયની અંદર જે સરકારી ભરતીઓ જેના ફોર્મ ભરાશે, ઓજસ, જીપીએસસી, અન્ય, તો આ દરેક ભરતીઓની અંદર સ્પેશિયલી વાત કરીએ તો હસમુખ પટેલ સરે ટ્વીટ કરી છે તે પ્રમાણે જીપીએસસી, ગુજરાત જાહેર સેવા આયોગ, આ ભરતીઓની અંદર જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તેમાં થોડા ઘણા ચેન્જીસ થઈ રહ્યા છે. પરીક્ષા આપતા પહેલાં ઘણી બધી મેથડ છે જે પહેલાં દિનેશ દાસા સરના સમયની હતી, તેમાં હવે ચેન્જ થઈ જશે, કારણ કે હસમુખ પટેલ સર જે પોલીસ વિભાગની અંદર તેમજ જીએસએસ વિભાગની અંદર જે સેવા બજાવી છે એ પ્રમાણે હાલ જીપીએસસીમાં પણ સુધાર આવશે. જ્યાં દોસ્તો, હવે જે ભરતી પરીક્ષાઓ છે જે તમે આપવા જશો કે એની સેલ એની પહેલાં તમારે સંમતિ પત્ર ભરવાનું છે. હવે સંમતિપત્ર તમને સૌને આઈડિયા છે કે પરીક્ષા આપવા જો તમે સંમતિ દર્શાવતા હશો, જો તમે ફોર્મ ભરશો તો જ પરીક્ષા આપી શકશો. તેના તરફ નજર કરીએ તો જીપીએસસી દ્વારા લેવામાં આવતી લગભગ તમામ પરીક્ષાઓની અંદર સંમતિ પત્રક ભરવાનું થશે, જેથી ઉમેદવારો અવારનવાર વેબસાઇટ ખાસ જોતા રહે અને આ ભરતીઓનું સંમતિપત્ર સમયસર ભરી લેવા વિનંતી કરવામાં આવે છે. અરજી કરવાની જાહેરાત અને પરીક્ષા વચ્ચે સમય ઓછો હોય તેવા કિસ્સાઓમાં અરજી કરવાની છેલ્લી તારીખ પહેલાં સંમતિપત્ર ભરવાનું રહેશે. તો દોસ્તો, તૈયાર થઈ જજો. આવનારા સમયમાં હસમુખ પટેલ સર તરફથી જીપીએસસી ને લીડ કરે છે, તો જે પણ ભરતીઓ આવશે દરેકની અંદર જે કન્સાઇનમેન્ટ ફોર્મ છે, સંમતિપત્ર કહેવાય જેને, એ ભરવાનું રહેશે. તો એ ખાસ વાત ધ્યાન રાખવાની છે. બીજા સુધી શેર કરજો ઇન્ફોર્મેશન. વિડીયો ગમ્યો હોય તો લાઇક પણ જરૂરથી કરજો.